માલવણ અમદાવાદ હાઈવે પરની બે હોટલોનું GSRTC દ્વારા માન્યતાઓ રદ કરી બસો ઊભી નહીં રખાય. ગતરોજ ગુજરાત એસટી વિભાગે અમદાવાદ માલવણ હાઈવે પરની બે હોટલોને ડીલિસ્ટ કરી છે, જેમાં ગુજરાતમાં દોડતી એસટી બસોના રૂટમાં હાઈવે પર આવેલ હોટલો પર હોલ્ટ રાખાતા હોય છે અને જેમાં ઘણી હોટલો બેફામ ભાવે વસ્તુઓનું વેચાણ થતું હોવાની ફરિયાદો મળ્યા બાદ એસટી વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે GSRTC વિભાગે અન્યોના નામ ચલાવાતી 27 જેટલી હોટલો સામે કાર્યવાહી કરીને લાયસન્સ રદ કરાયા છે, જેમાં માલવણ હાઈવે પરની અખિયાણા પાસે આવેલ શિવશક્તિ હોટલ અને મજેઠી ગામ પાસે આવેલ સર્વોદય હોટલના લાયસન્સ રદ કર્યા છે અને હોટલો પર બસ નહીં ઊભી રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. Story report by Minaz Malik.
Loan પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.